આશાઓને ઇન્સેટિવ તેમજ કામગીરી બાબતે આશા સંગઠન દ્વારા રજૂઆત કરવામાં આવી.
કાપીને તમે મને બનાવીને દો તો હું લાભાર્થી તમારા નંબર ન દઉં.
હા, તો જેના બન્યા ને એને બને એક એક તેને બે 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 ત્રણ ત્રણ વાર આવે એના તમારે દઈને જવાબ દેવાના બની ગયા.
કાંઈ નહીં, તમે જોવાની જ તસ્તી નથી લીધી. બે બે ત્રણ ત્રણ વાર નથી આવ્યા કઈ.
શું જોવાને? હવે મેં તમને બન્યા એને મૂકી દીધા પાછા.
કાંઈ નહીં, આ જોટણિયાના નથી બન્યા, રાજગોરના નથી બન્યા, એના તમે જોવાની જ તસ્તી નથી લીધી. તમે કીધું બીજી વાર હલાવો તો બીજી વાર હલાવ્યા.
હવે શું નથી? હા, તો તમે મને મૂકજો જ નહીં.
તો ન મૂકજો તો મેડમ ને મંજુબેન ને કહી દો.
બાકી હા, તો મેં હા એટલે હું તમને જિલ્લા પંચાયત સુધી કહું તો ફરિયાદ કરવાની શું હોય?
એ ફરિયાદનો સવાલ નથી.
મેડમને ફરિયાદ.
મેં તમને 10 વાર કીધું કે મને હલાવી દો, હલાવી દો, હલાવી દો.
હા, તમારે જેને કેવું જેનું જેને ફરિયાદ કરવી.
તમને એમ પણ કીધું હતું કે તમે ન દો ને તો પરબતભાઈ તમારા નંબર હું લાભાર્થીને દઈ દઉં, લાભાર્થી અમને આધાર કાર્ડ દેશે તો માતો કહે છે.
શું કામ? મારા નંબર કોઈને દીધા, 6 વાગ્યા પછી ફોન આવશે તો હું કરું દઈશ.
6 વાગ્યા પછી ભલે ના આવે પણ 10 થી 6 માં તમને કામ તો કરવું પડે.
હા, તો 10 થી, હા તો 10 એટલે અમે એમને
તો મને તો તમે હલાવો, 10 થી 6 માં તમને મેં હલાવ્યા એટલા કેમ નથી હલાવતા પાછા?
10થી જમવામાં કામ નથી કરતા એમ ને?
કામ કરો નથી કરતા એ મને નથી જોવાનું. મેં તમને હલાવ્યા એ તમે મને નથી કરી દેતા.
હા, તો એ તો હું મારી અનુકૂળતા મોકલીશ, બાકી તમને ફરિયાદ કરવાની છૂટ.
તમારી અનુકૂળતા એટલે કેટલા દિવસ લાગે આભા કાર્ડ બનતા?
4 મહિના, 4 એ ગમે એટલે 4 2 મહિના લાગશે.
10 આભા કાર્ડ બનતા કેટલા દિવસ લાગે?
એ જયારે ટાઈમ 2 મહિના લાગશે, 4 મહિના લાગશે, મને મૂકશો તો.
તો મને મેડમે કીધું છે એટલે મંજુબેન એટલે તમને મૂકું છું.
હા, તો હા, મેડમ ને જો કહો, મંજુબેન ને કહો, જેને કહેવું હોય છૂટ તમને કહું ને.
તો આભા કાર્ડ તમને લાભાર્થી તો અમારા કને રોજ માંગ માંગ કરે ને તો અમે શું કરીએ?
હા, તો તમારે વ્યાયામશાળા બનાવી લેવાના.
તમે મૂકો નહીં બનાવીને તો. હા ભલે,
બાકી મારા નંબર દીધા, હું ગારું દઈશ. હવે બેન ફોન આવશે એટલે તમને કહી દઉં.
એ ગારું દેવાનો સવાલ નથી, પણ મને ભાઈ મૂકી દો તો કોઈને નંબર જ ન દઉં ને.
તો મારા નંબર કોઈને દીધા અને ફોન આવ્યો એટલે ગારું દઈશ.
પણ તમે મને દઈ દો, મૂકી દેજો આભા કાર્ડ બનાવીને તો હું નહીં દઉં નંબર.
મને એક દિવસ હું મને મારા ઘરે 4 મહિને લાગશે ને 6 મહિને લાગશે, ચોખ્ખી વાત તમને કહી દઉં.
તો તમે શું કામ મને નથી મૂકતા આવડા દિવસથી? હા ભલે, હા ભલે.
હા, જેને કેવું ને છૂટે.
ભુજ અર્બન 1થી 5ની તમામ આશાઓ આપશ્રીને જણાવવાનું કે એપ્રિલ 2024થી અમુક ઇન્સેટિવ ગાઈડલાઈન વિના બંધ તથા ઘટાડવામાં આવેલ છે, તો રાજ્યભરમાં આશા હડતાલ છે. ત્યારે વિવિધ પ્રશ્નો અંગે રજૂઆત કરવામાં આવી છે, જેમાં પેમેન્ટ ન મળતા હોય કે બંધ થઈ ગયા હોય એવા કાર્ય કોઈ જ આશા સ્વખર્ચે કામગીરી કરશે નહીં.
મારું નામ અસ્મિતા છે. હું ભુજની આશા વર્કર છું. અમારી એક જ માંગ છે કે અમે આજે અહીંયા જિલ્લા પંચાયતમાં આવ્યા હતા, સરશ્રી જોડે મુલાકાત કરી અને અત્યારે પ્રશ્નો એવા છે કે અમારા ઉપર જે પણ કામગીરી છે એનું અમને જે પેમેન્ટ કરવામાં નથી આવતું, તો પણ એ પેમેન્ટ માટે અમને એક તો પ્રેશર કરવામાં આવે છે. ને અત્યારે ટાઈમ એવો છે કે જે પણ સરકારી કર્મચારીઓ છે એમનો ફિક્સ ટાઈમ બાંધેલો છે, પણ અમે છે સ્વૈચ્છિક કાર્યકર છે, અમારો કોઈ ફિક્સ ટાઈમ નથી, છતાં પણ અમારા ઉપર પ્રેશરાઇઝ કરવામાં આવે છે કે તમને આટલાથી આ ટાઈમ સુધી ફિક્સ ફિલ્ડમાં રહેવું જ પડશે, આ કામ કરવું જ પડશે, જે અમે કરવા તૈયાર નથી. અમારી એ માંગ છે કે ભાઈ જે પણ કામગીરીનું અમને પેમેન્ટ ચૂકવવામાં આવતું નથી તે કામ અમે કરવા તૈયાર છીએ જ નહીં. આવા કાર્ડનું કામ હમણાં ચાલુ થયું છે, તો એના માટે અહીંયાથી સરનું એવું કહેવું છે કે અમે તો મેડિકલ ઓફિસરને સોંપીએ છીએ, એ જ એમના પાસેથી કરાવે, પણ એ લોકો ફક્ત અને ફક્ત આશા વર્કર ઉપર જ પ્રેશર કરે છે. જ્યારે જોવા જઈએ તો આ કાર્ય એફએસડબલ્યુ અને એમપીએસડબલ્યુનું કાર્ય છે. તેઓ એ લોકો ફિલ્ડમાં પણ નથી હોતા અને પ્લસમાં એ કાર્ય માટે અમને જ પ્રેશર કરે છે. તો બસ અમારી મોટી માંગ એ છે કે ભાઈ, એ કામ માટે અમને પ્રેશર કરવામાં ન આવે અને પ્લસમાં એ કે જે અમારું પેમેન્ટનો જે ફિક્સ 2000 છે એમાં પ્લસ 2500નો વધારો ઓક્ટોબર 2022થી આવ્યો છે અને ત્યારથી એવું કહેવામાં આવ્યું છે કે તમને પેમેન્ટની સાથે જ ચૂકવણું કરવામાં આવશે. છતાં પણ આજે 2 વર્ષ જેવું ટાઈમ થવા આવ્યું તો પણ ક્યારેય પેમેન્ટ સાથે એ પેમેન્ટ અમને મળતું નથી. 2500ના વધારા માટે પણ અમને 6-6, 7-7 મહિના રાહ જોવી પડે છે. એના માટે વળી જિલ્લા પંચાયતમાં આવવું પડે છે, લેટરો આપવા પડે છે, ત્યારે એ પેમેન્ટ અમને 6-7 મહિને રહીને ત્યારે મળે છે. અને અત્યારે એવું પણ થઈ ગયું છે કે ભાઈ, ફિક્સ પગારની સાથે એ 2500 પણ વધારો આપો, પ્લસ 50% ઇન્સેન્ટિવ છે એ પણ સાથે જ મળે છે, પરંતુ એના માટે પણ અમને 3-3, 4-4 મહિના સુધી રાહ જોવી પડે છે. અને જ્યારે નવી ગાઈડલાઈનો આવે છે આશા વર્કરોની, ત્યારે જે અહીંયા જિલ્લા પંચાયતમાં મિટિંગો રાખવામાં આવે છે ત્યારે મેડિકલ ઓફિસર કે જે ઓપરેટરો છે એમને બોલાવવામાં આવે છે. તો અમારું એવું કહેવું છે કે એની સાથે તમે આશા વર્કરોનો પણ એડ કરો, તાકી એમને જે ગાઈડલાઈનો આવે તો અમારા સુધી ડાયરેક્ટ પહોંચે. કારણ કે અમુક વાર એવી ગાઈડલાઈનો આવે છે કે સડનલી એ લોકો બંધ કરી નાખે છે કાં સડનલી ચાલુ થઈ જાય છે, જે આશા વર્કરોને જાણ હોતી નથી. એમને પણ એ મિટિંગમાં જ જાણ થઈ જાય તો અમે પછી જે ગાઈડલાઈનો આવે છે એ પ્રમાણે કામગીરી કરી અને એનું પેમેન્ટ અમે અમારું લઈ શકીએ.
મારું નામ રૂહીના ખત્રી છે. હું અર્બન ભુજ અર્બન 1માં છું અને કચ્છ આશા જિલ્લા પ્રમુખ છું કચ્છ યુનિયનની. અને અમારો આજે જે આવેદન દેવામાં આવ્યો છે એના મુદ્દા અમારા એ છે કે જે અમારું પેમેન્ટ નથી મળતું એની કામગીરી અમે નહીં કરીએ, સ્વેચ્છાએ અમે ના પાડી દઈશું. અને સીડીએચઓ સરને પણ અમે જાણ કરી છે કે અમારા જે પેમેન્ટ નથી મળતા એના માટે કોઈ અધિકારી અમને ફોર્સ ના કરે કામ માટે. જે કામગીરીનું પેમેન્ટ મળતું હોય એના માટે અમને આગળથી જાણ કરે અને દર મહિને જે પેમેન્ટ આવવાનું હોય તો જ અમને કામગીરી સોંપવામાં આવે. અને અમે જે 2000 ફિક્સ પગાર છે અમારું જે, એના માટે અમારા ઘણા બહેનોના કટ પણ થઈ જાય છે અને બીજા અમારા 4500 વાળા છે એ પણ દર મહિને મળતા નથી. 2022 2 22/10/22થી અમારી ગાઈડલાઈન જે આવી છે કે તમને 2500 2000 જોડે ફિક્સ 4500 કરીને મળશે, એ પણ અમને મળવા પાત્ર છે નહીં. અમને 3-3 મહિને અમને જિલ્લા પંચાયતના ધક્કા ખાવા પડે છે અને સીડીએચઓ સરને મળવું પડે છે, ત્યારે જ અમારા ઉપરથી એ લોકો જવાબ આપે છે કે હા મળી જશે, મળી જશે. છતાંય પણ અમને 2-3 મહિના રહીને જ મળે છે. અમે માર્ચમાં લગભગ 17 તારીખે બધે અમે આપી દીધા હતા, છતાંય અમારો છઠ્ઠા મહિનામાં કે કાંક આગળના દિવસોમાં જ કાંક છઠ્ઠા મહિનામાં પગાર આવ્યો છે એ પણ. તો અમારી માંગણી એ છે કે અમને જે મળવાનું હોય એ અમને ટાઈમસર મળી જાય. અમને કામગીરી જેમ તમે ટાઈમસર માંગો છો એ ટાઈમસર અમને પેમેન્ટ પણ તમે કરી દો.
હું ચૈતાલી ગોસ્વામી છું અને અર્બન 3 અને 1 બંનેમાં આવું છું. અત્યારે એક પ્રશ્ન નથી, અત્યારે રાજ્યભરમાં હડતાલ ચાલી રહી છે આશાઓના પ્રશ્નો, અને લગભગ સુધી બધી આશાઓના પ્રશ્નો સરખા જ છે. જોવા જઈએ કે અમને પેમેન્ટ વગરના કામ કરવાનો ફોર્સ બહુ જ કરવામાં આવી રહ્યો છે. અત્યારે કેટલા પેમેન્ટ એવા છે જૂના જે નવી ગાઈડલાઈન પ્રમાણે બંધ થઈ ગયા છે, અથવા તો એનો પેમેન્ટ આવતો નથી, અટકેલો છે. તો એવા બધા પ્રશ્નો મારા ખૂબ જ છે. સગર્ભાઓના પીએમએમવાયના ફોર્મ ભરીએ છીએ, એ લોકોને પેલી બીજી ડિલિવરીના રૂપિયા મળે, એમને તો રૂપિયા નથી મળતા, એના પેમેન્ટ અમને પણ મળી રહ્યા નથી. પછી એવા ઘણા બધા પ્રશ્નો છે. પીએમએમવાયનું ફોર્મ છે, પછી હવે નમોશ્રી યોજના આવી, તો એના વિશે અમને કોઈ માહિતી આપવામાં આવી નથી સરખી રીતના કે અમને શું મળશે. અમે સેવા તો કરીએ છીએ, છતાંય અમે કરીએ છીએ નિષ્ઠાપૂર્વક. ઘણા પેમેન્ટ અમારા અટકાવવામાં આવે છે. અમે એટલું કહેવા માંગીએ છીએ કે કોઈ પણ પેમેન્ટ છે, જે પેમેન્ટ વગરનું કામ છે એ અમારા પાસે કરાવવામાં આવે નહીં. અમે કામ કરવા તૈયાર જ છીએ, પણ આ બધા મિડલ ક્લાસ ફેમિલીના લોકો છે આશા વર્કરમાં, એ લોકો પોતાના સ્વખર્ચે પેટ્રોલ બાળીને સેવા કરી શકે એટલા સક્ષમ કોઈ નથી. બાકી જે પોતાથી થતી હોય એ સેવા તો દરેક વ્યક્તિ કરે જ છે. આજે.
હું જિજ્ઞા હર્ષદ ગોર, નવી રાવલવાડી સબ સેન્ટરમાંથી આવું છું અને બધી આશા અમે 1, 2, 3, 4, 5 અર્બનની આશા બહેનો ભેગી થઈ અત્યારે જિલ્લા પંચાયતમાં આવ્યા હતા અમારા અમુક મેઇન મુદ્દા લઈને સીડીએચઓ સર પાસે, અને સીડીએચઓ સરે અમને સાંભળ્યા ચાર બહેનોને અંદર અને આશ્વાસન આપ્યું છે. અને મેઇન તો અમારો એક એ મુદ્દો છે કે અમે ફિક્સ પગારવાળા કર્મચારી નથી, અમે સ્વૈચ્છિક કર્મચારી છીએ. આશાની ભૂમિકા સ્વૈચ્છિક કામ કરવાની છે અને અમારા મેડિકલ ઓફિસર તરફથી કે ઉપરી અધિકારી બીજા કોઈ તરફથી અમને એમ કહેવામાં આવે છે કે તમે 9થી 1 ચોક્કસ ફિલ્ડમાં જ રહ્યો, ચેકિંગ આવશે અને 9થી 1 ફિલ્ડમાં જ રહ્યો. તો અમારે એવી કોઈ અત્યારે અમને ફુલમાળી સાહેબે પણ કીધું કે તમારો 9થી 1 એવું કોઈ ફિક્સ ટાઈમ નથી, પણ તમારે જે કામ કરવાનું હોય એ તો અમે અમારી રીતે કામ કરીએ જ છીએ નિષ્ઠાપૂર્વક. એએનસીનું, પીએનસીનું, બાળકોનું રસીકરણનું જે મુખ્ય અમારી ભૂમિકા છે એ અમને ખબર જ છે, એ તો અમે બધા કામ કરીએ છીએ. અત્યારે જે એક મેઇન માંગ એ હતી કે અમારા અર્બનમાંથી મેડિકલ ઓફિસર કહે છે કે રોજના 50 આધાર કાર્ડ લઈ અને આપો, અને રોજના 50 આધાર કાર્ડ અત્યારે અમને બહુ મુશ્કેલી પડે છે. પહેલાં જે અમે આપ્યા છે એ પણ બનાવીને આધાર કાર્ડ પરત આપ્યા નથી, અને હવે ફ્રોડ એટલા બધા થાય છે કે અમને બધા કહે છે કે આધાર કાર્ડ અમે નહીં આપીએ, તો અમને શું કરવાનું? રોજ અમને એટલો બધો ફોર્સ કરવામાં આવે છે કે રોજ બપોરે તમે કેટલા આધાર કાર્ડ મૂક્યા એનો રિપોર્ટ કરો.